કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા ભચાઉ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભચાઉ નગરના મધ્યમાંથી પસાર થતા આ રોડ ઉપર અંદાજે સાહીઠથી સિત્તેર ટન જેટલા મીઠું ભરેલ ઓવરલોડ ટેલરિયાઓથી વારંવાર જીવલેણ અકસ્માત થતા હોય છે. આ રોડ ઉપરથી નવા બસ સ્ટેશન બાજુમાં દર વર્ષે આ મીઠાના પરિવહન કરતા વાહનો થકી કેટલાય વ્યક્તિઓ આ નગરની વચ્ચોવચ્ચ અકસ્માતમાં મૃત્યુ પામે છે. ગત વર્ષે ચાર વ્યક્તિઓ આ કારણ આ મીઠાના પરિવહન કરતા વાહનોથી મૃત્યુ પામેલા. તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ મીઠું ભરેલા ઓવરલોડ ટેલરિયાથી ભચાઉના વેપારી એવા આશાસ્પદ યુવાન ગણેશભાઈ આહિરનું મૃત્યુ થયું છે. ખૂબ જ મોટા રાજનૈતિક અને આર્થિક પીઠબળથી ચાલતા આ ગેરકાયદેસર રેકેટ ભચાઉ નગરના લોકો માટે જીવલેણ અને ખતરા સમાન છે, જે પરિવહન નગરની મધ્યમાંથી તાત્કાલિક અસરથી અટકાવવામાં આવી એવી જાહેર જનતા દ્વારા માંગણી કરવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે. કોંગ્રેસના આગેવાન શ્રી ભરતભાઈ ઠક્કર, ઇકબાલ શેખ, અભય હાલાણી, હરિલાલ વણકર, પછાણભાઈ આહિર, આઈડી જાડેજા, મનજીભાઈ રાઠોડ તથા સમાજ સેવકો બાબુભાઈ બઢિયા, મોહનભાઈ દરજી તેમજ અન્ય આગેવાનો સાથે પત્રકાર મિત્રો પણ ભચાઉ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું ત્યારે ઉપસ્થિત રહ્યા હતાની માહિતી પ્રાપ્ત થવા પામી છે. બ્યુરો રિપોર્ટ ત્રાયા આવેશ રાણા.
અને સામે મોટો ઢાળ હોવાને કારણે કંટ્રોલ પણ નથી થતો. અને આપ જોઈ શકો છો, જો આ સામે આ ગાડી આવેલી, આ ટેલરીઓ જે દેખાય છે મીઠું ભરેલું છે, છલોછલ ભરેલું છે, ઉપર તારપત્રી પણ ઢાંકી નથી. અને આ ટેલરિયા, આવા ટેલરિયાની હડફેટે આવવાથી ગઈકાલે એક્ટિવા સવાર એક યુવાનનું અહીંયા તત્કાળ મૃત્યુ થઈ ગયેલું. આ ઉપર આપ જોઈ શકો છો મીઠું એમ ને એમ, કારણ કે આને સરકાર દ્વારા પૂરેપૂરો સંરક્ષણ છે. આરટીઓ હોય, પોલીસ તંત્ર હોય કે રેવન્યુ વિભાગ હોય કે વન તંત્ર હોય, સરકારના તમામ વિભાગો આને મદદ કરે છે અને એના કારણે આ ઓવરલોડેડ આપ જોઈ શકો છો, એના ઉપર એ લોકોની શક્યતા નથી, નહીં તો ત્રણ ચાર માળની મંજિલ બનાવીને લઈ જાય એટલી હદે બેફામ બનેલા છે આ ઓવરલોડ ચલાવનારા માફિયાઓ.
જય હિન્દ મિત્રો, હું ઇકબાલ શેખ, ભચાઉ શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ. આપણે હાલમાં જ જોયું કે કોંગ્રેસ પક્ષના પ્રદેશના જવાબદાર વ્યક્તિ, તાલુકાના જવાબદાર વ્યક્તિ, શહેરના જવાબદાર વ્યક્તિઓએ આવેદનપત્ર આપ્યું, તંત્રને જાણ કરી કે આ ઓવરલોડ વાહનોની કારણે જે આપણે પસાર થઈ રહ્યા છે નવા નવા બસ સ્ટેન્ડ પાસેથી ચાર રસ્તેથી, અને ત્યાં કને લોકોનો અવર જવર પણ ઘણો હોય છે, તો તે જગ્યાએથી ન થવા જોઈએ. એના માટે આપણે કોંગ્રેસના શહેર પ્રમુખ મનજીભાઈ રાઠોડની આગેવાની બે દિવસ પહેલાં જ આપણે આવેદનપત્ર આપ્યું કે શહેરની જે આપણો સિટી જેવું છે માહોલ ત્યાં કને, કેમ કે અવર જવર ચાર રસ્તે બહુ હોય છે, સ્કૂલના છોકરાઓને અવર જવર હોય છે, એમના માતા પિતા ટુ વ્હીલમાં મૂકવા નીકળે છે, ઘણી રિક્ષાઓ ત્યાંથી નીકળે છે સ્કૂલની. તે અકસ્માત એવી છે વસ્તુ કે કંઈ પણ થઈ શકે છે, કોઈ પણ થઈ શકે છે. એટલે આપણે એવી માંગ કરી હતી કે જે ઓવરલોડ વાહનો છે એ ચાર રસ્તેથી નહીં, બારોબાર ક્યાંય પરથી એમનો રસ્તો કરી લે અને રાતના ભાગમાં હાલે, દિવસમાં ના હાલે, એવી આપણે તંત્ર પાસે માંગ કરી હતી.
પણ તંત્ર એવી ઘોર નિંદ્રામાં સોયેલું છે કુંભકર્ણની કે જાગતું જ નથી, લોકોના જીવ જાય છે તોય. અને મિત્રો, આ યાદ રાખજો, આ કોઈ એક માટે નથી. કાલ ત્યાં કને તમારા કોઈ પણ ઘરનો યુવાન યા બુઝુર્ગ યા છોકરો આ ગાડીની હડફેટે આવી જશે તો અહીંયા રોવાનું છે તમને પણ. એટલે યાદ રાખજો, આ શહેરના જાગૃત નાગરિક તરીકે કોઈ પણ પક્ષને તમે પક્ષથી જોડાયેલો કોઈ ફરક નથી પડતો, પણ તમે શહેરના જાગૃત નાગરિક તરીકે આમાં લડાઈમાં જોડાઓ. અમે તો જે અલ્ટિમેટમ અમે આપ્યું છે એનામાં કોંગ્રેસ પક્ષને કોંગ્રેસના સૈનિકો લડવાના જ છે શહેરના, મનજીભાઈ રાઠોડની આગેવાની હેઠળ, બરોબર. પણ તમે પણ આમાં જેટલું થાય એટલું જાગૃત બનો અને આમાં જોડાઓ. કેમ કે હમણાં જ આજની જ વાત કરું તમને, મેં મારા મોબાઈલથી શૂટ કરેલ છે, આજની જ વાત કરું તમને કે સરકારી હોસ્પિટલની સામે આજે સવા અગિયાર સાડા અગિયારની આસપાસ ઓવરલોડ વાહનનું કાંઈ પણ કારણે ત્યાં કને વચ્ચોવચ્ચ ઊભું હતું અને બીજી ગાડીમાં જોડી અને લઈ જતા હતા. હવે એના ટાયર ફાટી ગયા હોય, નીકળી ગયા હોય, કોઈ બી કાંઈ પણ બનાવ બન્યો, એનું કારણ એક જ છે, કેમ કે ઓવરલોડ હતું ત્યારે, નકર બીજા વાહનો નીકળે છે, કેમ કોઈ અકસ્માત નથી થતું, કેમ એક્સિડન્ટ નથી થતું? આ મીઠાની ગાડીઓના જ કેમ થાય છે? કેમ કે ઓવરલોડ હોય છે, ગેરકાયદેસર ભરેલું હોય છે મીઠું અંદર, અને તંત્ર કોઈ જોતું નથી, તંત્ર ભ્રષ્ટ છે, તંત્ર ધ્યાન દેતું નથી. પણ આપણું ફરજ બને છે, કોંગ્રેસ પક્ષ જે અલ્ટિમેટમ આપ્યું એ મનજીભાઈ રાઠોડની આગેવાનીમાં લડશે, આગળ ધરણા કરશે, અન્નનો ત્યાગ કરવો પડે, અનશન આંદોલન કરશે, પણ આની સામે કોંગ્રેસ પક્ષ લડશે. તમને પણ અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ કે તમે પણ શહેરના લોકો જાગો આના વિરોધ, કે કમસે કમ શહેર આપણે જે ચાર રસ્તા છે ત્યાંથી બારેથી હાલે, ત્યાંથી તો ના હાલે, તાકે કોઈ લોકોના જીવ ન ગુમાવવો પડે. ભલે આ બંધ તો થવા નથી, કેમ કે તંત્ર તો આમની સાથે મળેલું છે, સરકાર આ મળેલી છે, ત્યારે આ બધું થાય છે. નકાશ એના માટે હાલે ઓવરલોડ, આટલા આટલા લોકોના જીવ જતા હોય છતાં પણ હાલતું આ મળેલા હોય ત્યારે થાય. પણ આપણે આપણી કોશિશ તો કરીએ કે શહેરના લોકોનું કોઈને જાનહાનિ ન થાય અને બારોબાર ક્યાંય પરથી એમને ઓવરલોડ વાહન કાઢે, એના માટે કોંગ્રેસ પક્ષ લડશે. આપ પણ સાથે જોડાવો એવી અપેક્ષા રાખીશ તમારાથી. જય હિન્દ.